હેલો દોસ્તો, આ એક પાળિયાદેવનું સ્થાન છે. ઘણું જૂનું અને અગત્યનું સ્થાન છે, તમે જોઈ શકો છો. આમાં વિશેષતા એ છે કે મોટે ભાગે પુરુષના પાળિયા હોય છે, પણ આ એક સ્ત્રીનો પાળિયો છે. તેમનું નામ રૂપબાઈ છે અને ઘણા જૂના સમય પહેલાં ભલે યુદ્ધ થયું હોય અને એની અંદર પોતે વીરગતિ પામેલ હોય તોય ભલે, અને સતી થયેલ હોય તોય ભલે, એમનો આ બસો વર્ષ જૂનો પાળિયો છે. ડેરી હમણાં દસ વીસ વર્ષ પહેલાં બનાવેલી છે. કહેવાય છે કે અહીં પહેલાં એક ગામ હતું, એ નષ્ટ થઈ ગયેલ છે. જૂના એના અવશેષો મળી રહે છે. અને અહીં પાછળના ભાગમાં એક તલાવ છે, પણ બાવળના કારણે દેખાતું નથી. આ જમીન બધી એમની છે, એમની પાછળ મૂકેલી છે. આ સ્થાન એમનું ઘણું જૂનું અને અગત્યનું છે.